તો ખેડાના માતરમાં ભાજપ ધારાસભ્ય અને કાર્યકર વચ્ચે ચકમક જરી છે. ખેડાના માતરમાં ભાજપ ધારાસભ્ય અને કાર્યકર વચ્ચે ચકમક જરી હોવાનો મામલો સામે આવ્યો. ધારાસભ્ય કલ્પેશ પરમાર અને કાર્યકરનો ઓડિયો વાયરલ થયો છે. રસ્તા બાબતે ધારાસભ્યનું ભાજપના કાર્યકર સાથે ઉદ્ધતાભર્યું વર્તન સામે આવ્યું. જો પોતાના કાર્યકરને જ આવો જવાબ મળે તો જનતાનું શું થતું હશે તે સવાલ ઉભો થાય. રસ્તાની ખરાબ હાલત બાબતે ભાજપ કાર્યકરે સવાલ કર્યો હતો. ધારાસભ્ય કલ્પેશ પરમારે કહ્યું કે શું રસ્તા મેં તોડ્યા છે? એમએલએ કહી રહ્યા છે કે કંપનીના ભારે વાહનો રોડની હાલત માટે જવાબદાર છે. એમએલએ કલ્પેશ પરમારે કહ્યું કે સરકાર મંજૂર કરશે ત્યારે રોડ બનશે. શું મારા ચૂંટાયા પહેલા રોડ તૂટતો નહોતો? તેવો સવાલ પણ ધારાસભ્યએ એ કાર્યકરને કર્યો હતો. બીજી બાજુ ભાજપ કાર્યકરે કહ્યું કે અમે તમને વોટ ન અપાવ્યા હોય તેવી વાત કરો છો. રસ્તા બાબતે ધારાસભ્યને બે વર્ષની રજૂઆત બાદ પણ કોઈ કામ થતા નથી. ભાજપના કાર્યકરને પણ એમએલએ યોગ્ય જવાબ નથી આપતા તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે.
શૈલેષ બોલું લિંબાસીથી.
બોલ.
આ વસ્તાણા લિંબાસી રોડ નું ક્યારે થવાનું કઈ ખબર પડતી નહીં.
તપાસ કરવી પડે પછી ખબર પડે ને, એકદમ ના પડે ને.
કે સાહેબ તમારે કરવાની કે અમારે કરવાની?
આપડે બેઉ
હા,
આપડે બેઉ કરવાની
કેમ બે એવું કેમ છે સાહેબ?
તપાસ કરવાની. તું પત
આજે અમે રોજ હેરાન થઈ, આજે મારે ટાયર પંચર પર ઠેઠ જઈએ, ધક્કા ખાઈને આ બોલો. એક વર્ષથી એક ને વધારે વર્ષ તમે કે ફોને કરીને થાકી ગયા અમે. તમે કે હું લખીને મૂક્યું છે, લખીને તમારે લખવાનું હોય ને, શું અમારે લખવાનું હોય?
મેં એવું કઈ કહ્યું તારે લખવાનું એવું?
હા, તા ભાઈ તમે પૂછો કે આપણે બેન તપાસ કરવાની એવું પૂછે એટલે
તો તપાસ કરવી પડે ને, એમ થઈ જાય. હમ
આવો જવાબ તમે જબ્બર આલો યાર, ખરું જબ્બર જવાબ આવો બધાનો એ જવાબ આલો તમે.
જવાબ તને ખબર હે કે મેં જવાબ તને ખબર છે ને તું મારો જવાબ હોતું છું.
ના, અમારે નહીં ખબર. તમે કેદા ફોન કર્યા લખે બે વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
બે વર્ષ તો મારે ચૂંટાઈ થયો, બરાબર છે, પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો, તે પેલા તૂટ્યો જ નતો.
હા, તો તાનો રોડ તૂટ્યો તાનું મેં કીધું કે આપણે ના ના એ
હે, બે વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું નહીં, કંપની તૂટ તમે તૂટો એવું નહીં કહેતો, તમે એવું ના કહો
તું મને સમજાવો એટલે બે વર્ષથી કે કે કરે, બે વર્ષ અમારે થયો તો સુધી શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે મેં માગણી કરી મંજૂર થશે, તું વળી દાદાગીરીઓ કરો.
તમે તમે આવો જવાબ ના કેવો ને, તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ મેં વિરોધ કર્યો તમારો?
તો વિરોધ બજાર હોય તો તું મેં કહ્યું માગણી કરી થઈ જશે.
કેમ વોટ નતા તમે આવું કહેતા હતા? વિરોધ કરતા તમે? જો સાહેબ તમે કહી દો, તમારા વખતે મેં તપેલા ઉથમ્યા છે, બરોબર?
હે,
અમે કઈ વિરોધ નહીં કર્યો અને હજુ તમને કે અમે વિરોધ નહીં કરતા, હકથી માગીએ છીએ ભાઈ.
પણ મેં તને કહ્યું તું શું કહ્યું? બે વર્ષથી કે મેં માગણી કરી મંજૂર થઈ જશે.
એમ કહો તમે પેલી વખત તમે કીધું મંજૂર, જો તમે પેલી વખત વર્ષ પહેલા મેં કીધું કે ના કશો વાંધો તમે લખીને આપીશું, મનોજસિંહ પૂછજો, બધા અમે જાહેરમાં કહી શું કર્યું?
એ તમે એવું જ કહ્યું તને તું કે બે વર્ષથી માગણી કરીએ છે. તું દરખાસ્ત સરકારમાં જો સરકારમાં દરખાસ્ત વાળ કરી દીધી છે.
હા,
હે, પણ સરકારમાં મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય.
પણ અમારું તમારે કરાવવાનું હોય ને તો
એટલે મારે કરાવવાનું એટલે કે હું એમને એકદમ થઈ જાય એમ કહો, સરકારે મંજૂરી આપવાની, મારે બનાવી દેવું તો બનાવી દઉં.
સરકાર જો મંજૂરી નહીં કરાવવાને,
દોઢ વર્ષથી તમે કે કંપની ભાઈ તારને તૂટી ગયો છો રસ્તો.
એટલે કંપની લીધે તૂટી ગયો છું, સમય મર્યાદા પૂરી નહીં થઈ ખબર.
હા,
બરાબર? આ એક જ રસ્તો બાકી રહ્યો, બીજા બાકી રહ્યા કોઈ સ્ટેટના જોયું છે?
તમે મારો વિરોધ તો વિરોધ તો કરે જ ને, તો વિરોધ કઈ કર્યો મેં તમારો? જે હશે એવું નથી.
ચમચેદાર નતો આવી ગયો તું ભાગોર
તમે જેમ વાત ના લે એવું જ સીધી વાત કરો છો.
કેવું?
તમે અમે વાત ના લે એવું જ કરો છો તમે.
એવી વાત નહીં, વોટ ના આપે એવી વાત નહીં, વોટ તો આપે જ છે.
તમે મારો વિરોધ કરો છો એવું કહો છો. પણ તમે શું કહ્યું કે તમે મારો વિરોધ કરો છો?
આ પણ તો હું જોતો નહીં.
શું જોવો છો?
બે વર્ષથી તું કહું, બે વર્ષથી હું આવ્યો બરાબર, બે વર્ષથી હે, એટલે મેં તો નાખ્યો એમ કહું તને.
આપણે બે વર્ષ તૂટ્યો કઈ હતી? બે વર્ષથી તૂટ્યો છે, જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી. તમે તો નાખ્યો.
એમને તું મને કહો બે વર્ષથી તો મારા પછી તૂટી ગયો, મેં તો નાખ્યો.
અમે કોની જો માગણી કરીએ એમ નહીં કહેતો. એક ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી, અમે માગણી કોની જો કરીએ? હવે ભાઈ તમને સાહેબ ફોન નહીં કરીએ.
એટલે માગણી દરખાસ્ત કરી છે હોબર એમ તને કહું છું.
તો સાંભળો, આ મારો છેલ્લો ફોન હશે. હવે ભાઈ તમને ફોન નહીં કરીએ અમે.
આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, આવી સ્થિતિ છે કે સત્તા પક્ષના જે કાર્યકર છે પોતાના જ ધારાસભ્યને એ સવાલ પણ પૂછી શકતા નથી, રજૂઆત પણ કરી શકતા નથી, પછી અંતે કંટાળીને કહે છે કે હવે તમને ફોન નહીં કરીએ. કાર્યકર કહે છે કે સાહેબ, તમારા માટે અમે તપેલા ઉંચક્યા હતા, પરંતુ હવે તમે અમારી રજૂઆત સાંભળતા નથી. જો આવી સ્થિતિ પક્ષના કાર્યકરની હોય તો જનતાને આ લોકો કેવી રીતે ધ્યાનમાં રાખતા હશે?
વિકાસ, માનનીય ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર માટે આ કાર્યકર હવે ગયો કે જેણે ચૂંટાવા માટે કીધું તપેલા ઉપાડવા, આવી વ્યવસ્થા જે માણસે મત અપાવવામાં કરી હોય એને જો આવા જવાબ આપતા હોય, અને એ પણ રસ્તાના માટે. અને તમે જે ઓડિયોમાં જે સંવાદ થઈ રહ્યો છે, જાણે કાર્યકરને તુચ્છ ગણતા હોય, જે ધારાસભ્યને જીતાડવા માટે જેણે મહેનત કરી હતી એ કાર્યકર સાથેની જે ઓડિયો વાયરલ થઈ છે એ બહુ ગંભીરતા છે. બીજું કે બે વર્ષથી તૂટ્યો છે ને બે વર્ષથી હું ચૂંટાયો છું, આ પણ કલ્પેશ પરમારના જે શબ્દો છે એ બહુ તપાસ માંગી લેવા છે અને સરકારમાં મંજૂરી લેવી પડે એ તો દુનિયા આખીને ખબર છે અને ભાજપના કાર્યકરને તો ખબર હોય છે. વિકાસ, બીજો પ્રશ્ન અહીં થાય છે કે એક તરફ બૂથ કમિટીનો પ્રદેશ કમલમમાંથી આદેશ થાય છે કે બૂથ મેનેજમેન્ટ કરો, આ બૂથ મેનેજમેન્ટના કાર્યકરને જો આવા જવાબ મળતા હોય તો સામાન્ય આમ જનતાને કે અન્ય લોકોને શું મુસીબતના સવાલોમાં માનનીય ધારાસભ્ય આવા જવાબ આપતા હશે અથવા આપતા નહીં હોય? આ સવાલ આ ઓડિયોએ કર્યો છે. મહત્વની વાત એ છે કે આ કાર્યકર પોતે જ કીધું કે હવે બે વર્ષથી ફોન કરીને હું કંટાળી ગયો છું. ત્રીજું બહાનું એ કહે છે કંપનીના મોટા વાહનો આવે છે એને કારણે આ રસ્તો તૂટે છે. તો એ કંપની પણ તમારા મત વિસ્તારમાં જ છે, તમે એમની પાસે કેમ કંઈ વસૂલ નથી કરતા? આ તમામ વસ્તુ અત્યારે પ્રશ્નો ઉપર છે. પરંતુ એક માનનીય ધારાસભ્યને જે શબ્દ વાપરે છે કે તપેલા ઉચક્યા છે, અને વાત બહુ સાચી છે કે જે દસ પંદર દિવસ કે મહિના દિવસ જેણે બૂથમાં કામ કર્યું હોય, મત અપાવ્યો હોય, એ વ્યક્તિને જો આવો જવાબ કલ્પેશ પરમાર દ્વારા અપાતો હોય એ બહુ મોટી વાત છે. અને એ જ દરેક જગ્યાએ બન્યું છે, ખાસ કરીને પાણી ભરાવું, રસ્તો, કે જનપ્રતિનિધિ કોને કહેવાય કે એને સારી રીતે જવાબ તો આપવો જોઈએ, એ જવાબ એ કલ્પેશ પરમાર આપી નથી શક્યા. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
ધારાસભ્ય કલ્પેશ પરમાર જેમની આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, હવે અહીંયા તમે સંવાદમાં સાંભળી શકો છો કે કેવી પરિસ્થિતિ છે. કાર્યકર પોતાની રજૂઆત લઈને આવે છે ધારાસભ્ય સમક્ષ, જો કે બે બે વર્ષથી ટલ્લે ચડાવવામાં આવે છે, સમસ્યાનું નિરાકરણ આવતું નથી. જો એ સત્તા પક્ષના ભાજપના જ કાર્યકરને આવો જવાબ મળે છે તો પછી જનતાને કેવો જવાબ આપવામાં આવતો હશે, જનતાને આ લોકો કેવી રીતે રાખતા હશે એ પણ આપણે સમજી શકીએ છીએ. શું માલ ખલ્લાસ મોહબ્બત ખલ્લાસ એના જેવી સ્થિતિ છે, કારણ કે ચૂંટણી આવી ત્યારે તો બધા વાયદા કર્યા હતા કે તમારી અમે સેવા કરીશું, તમારા કામ અમે કરીશું, પરંતુ હવે સ્થિતિ એ છે કે બિલકુલ આ જે રિંગ જઈ રહી છે ધારાસભ્ય કલ્પેશભાઈ પરમારને જઈ રહી છે. જોઈએ હવે ફોન ઉપાડે છે કે કેમ. જો ફોન ઉપાડે તો આપણે પણ આપણે સવાલ પૂછીશું કે સાહેબ કેમ આવી સ્થિતિ છે, જો કાર્યકરો તમને સવાલ પૂછે છે તો એમને કેમ જવાબ આપવામાં નથી આવતો. અહીંયા સંવાદમાં એ થઈ રહ્યું છે કે જે સરકાર રોડ મંજૂર કરશે ત્યારે જ અમે બનાવીશું તેવું કહેવામાં આવી રહ્યું છે.
તમે જે વ્યક્તિ.
એટલે આ રીતના ગલ્લા તલ્લા કરવામાં આવે છે અને ફોન પણ ઉપાડવામાં નથી આવતો. તો આ તરફ આ બંને વચ્ચે શું સંવાદ થયો તો ફરી એકવાર સાંભળી લઈએ.
શૈલેષ બોલું લિંબાસીથી.
બોલ.
આ વસ્તાણા લિંબાસી રોડ નું ક્યારે થવાનું કઈ ખબર પડતી નહીં.
તપાસ કરવી પડે પછી ખબર પડે ને, એકદમ ના પડે ને.
કે સાહેબ તમારે કરવાની કે અમારે કરવાની?
આપડે બેઉ
હા,
આપડે બેઉ કરવાની
કેમ બે એવું કેમ છે સાહેબ?
તપાસ કરવાની. તું પત
આજે અમે રોજ હેરાન થઈ, આજે મારે ટાયર પંચર પર ઠેકથી જઈએ, આજે ધક્કા ખાઈને આ બોલો. એક વર્ષથી એક ને વધારે વર્ષ તમે કે ફોન કરીને થાકી ગયા અમે. તમે કે ઉપર લખીને મૂક્યું છે, લખીને તમારે લખવાનું હોય ને, શું અમારે લખવાનું હોય?
મેં એવું કઈ કહ્યું તારે લખવાનું એવું?
હા તા ભાઈ તમે પૂછો કે આપણે બેન તપાસ કરવાની એવું પૂછે એટલે
તો તપાસ કરવી પડે ને, એમ થઈ જાય. હમ
આવો જવાબ તમે જબ્બર આલો યાર, ખરું જબ્બર જવાબ આવો અંદર એ જવાબ આલો તમને.
જવાબ તને ખબર હે કે મેં જવાબ તને ખબર છે ને તું મારો જવાબ હોતું છું.
ના અમારે નહીં ખબર, તમે કેદા ફોન કર્યા લખે બે વર્ષ તમે રૂબરૂ ફોન કરી કરીને થાકી ગયા અમે.
બે વર્ષ તો મારે ચૂંટાઈ થયો, બરાબર છે, પણ તારનો રોડ તો તે પેલા તો નતો તૂટ્યો, તે પેલા તૂટ્યો જ નતો.
હા તો તાનો રોડ તૂટે તાનું મેં કીધું કે આપણે ના ના એ
હે, બે વર્ષ મેં તો નાખ્યો એમ નહીં.
એવું ને કંપની તૂટ તમે તૂટો એવું નહીં કહેતો, તમે એવું ના કહો
તું મને સમજાવો એટલે બે વર્ષથી કે કે કરે, બે વર્ષ અમારે થયો તો સુધી શું કરતા તમે?
એટલે મારે બનાવવાનું લખવાનું તમારે આવો જવાબ નહીં.
એમ નહીં લખવાનો મારે મેં માગણી કરી મંજૂર થશે, તું વળી દાદાગીરીઓ કરો.
તમે તમે આવો જવાબ ના કેવો ને તમે અધિકારી તરીકે તમે ધારાસભ્ય છો, અમે તમને કહેવાની ફરજમાં આવે છે.
એમને જે હોય તો મારે વિરોધ તો લખતો આવડે ને.
ક્યાં વિરોધ લખ મેં વિરોધ કર્યો તમારો?
તો વિરોધમાં જયારે હોય તો મેં કહ્યું માગણી કરી થઈ જશે.
કેમ વોટ નતા તમે આવું કહેતા હતા? વિરોધ કરતા તમે? જો સાહેબ તમે કહી દો તમારા વખતે મેં તપેલા ઉથમ્યા છે, બરોબર?
હે,
અમે કઈ વિરોધ નહીં કર્યો અને હજુ તમને કે અમે વિરોધ નહીં કરતા, હકથી માગીએ છીએ ભાઈ.
પણ મેં તને કહ્યું તું શું કે બે વર્ષથી કે મેં માગણી કરી મંજૂર થઈ જશે, એટલે તમે એવું જ કહ્યું તને તું કે બે વર્ષથી માગણી કરીએ છે.
એમ કહો તમે પેલી વખત તમને કીધું મંજૂર, જો તમે પેલી વખત વર્ષ પહેલા મેં કીધું કે ના કશો વાંધો તમે લખીને આપીશું, મનોજસિંહ પૂછજો, બધા અમે જાહેરમાં કઈ શું કર્યું?
તું દરખાસ્ત સરકારમાં જો સરકારમાં દરખાસ્ત વાળી કરી દીધી છે.
હા
હે, પણ સરકારમાં મંજૂર કરાવો પણ એકદમ થઈ જાય.
પણ અમારું તમારે કરાવવાનું હોય ને તો
એટલે મારે કરાવવાનું એટલે કે હું એમને એકદમ થઈ જાય એમ કહો, સરકાર મંજૂરી આપવાની મારે બનાવી દેવા તો બનાવી દઉં.
સરકાર જો મંજૂરી નહીં કરાવવાને,
દોઢ વર્ષથી તમે કે કંપની પર તારને તૂટી ગયો છો રસ્તો.
એટલે કંપની લીધે તૂટી ગયો છું, સમય મર્યાદા પૂરી નહીં થઈ ખબર.
હા,
બરાબર? આ એક જ રસ્તો બાકી રહ્યો, બીજા બાકી રહ્યા કોઈ સ્ટેટના જોયું છે?
તમે મારો વિરોધ તો વિરોધ તો કરે ને, તો વિરોધ કઈ કર્યો અમે તમારો? જે હતી એમ નથી.
ચમચેદાર નતો આવી ગયો તું ભાગોર
તમે જેમ વાત ના લે એવું જ સીધી વાત કરો છો.
કેવું?
તમે અમે વાત ના લે એવું જ કરો છો તમે. તો તમે મારો વિરોધ કરો છો એવું કહો છો.
એવી વાત નહીં, વોટ ના આપે એવી વાત નહીં, વોટ તો આપે જ છે.
પણ તમે શું કહો કે તમે મારો વિરોધ કરો છો?
આ પર તો હું જોતો નહીં.
શું જોવો છો?
બે વર્ષથી તું કહું, બે વર્ષથી હું આવ્યો બરાબર, બે વર્ષથી હે એટલે મેં તો નાખ્યો એમ કહું તને.
આપણે બે વર્ષ તૂટ્યો કઈ હતી? બે વર્ષથી તૂટ્યો છે. જ્યારથી કંપની ચાલુ થઈ ત્યારથી. તમે તો નાખ્યો.
એમને તું મને કહો બે વર્ષથી તો મારા પછી તૂટી ગયો, મેં તો નાખ્યો.
અમે કોની જો માગણી કરી એમ નહીં કહેતો. એક ધારાસભ્ય તરીકે તમારી જવાબદારી, અમે માગણી કોની જો કરીએ? હવે ભાઈ તમને સાહેબ ફોન નહીં કરીએ.
એટલે માગણી દરખાસ્ત કરી છે હોભર એમ તને કહું છું હું.
તો સાંભળો, આ મારો છેલ્લો ફોન હશે. હવે તમને ફોન નહીં કરીએ અમે.